જય મુરલીધર બધાને, કેમ છે બધાને? મજામાં મજામાં જ હો. વાગી ગયા આજના પૂણા હાથ અને મસ્ત મજાનું હવાર છે. હજી દી નથી ગયો, ગુલાબ ગુલાબી ગુલાબી ઠંડી હે અને આજ હવારમાં ઝાકર નહોતી એવી અને હવે હટાણે આવે હે, આવે હે તો આવે હે, પણ હવે જોરદાર આવે હે, એવી ઝાકર આવે. આજ વહેલી નથી આવી, આજ થોડુંક ઈ લેટ છે. આજ હું તો મોર જ હોઉં તો કામકાજમાં મારે બધું થઈ ગયું છે અને હવે જાશું મકાઈની મકાઈનું કતલ કરવા હવાર હવારના પોરમાં. તો હવે હેને મકાઈ વાઢલી વાઢી અને માલને નાખ દઉં. વાહિંદા થઈ ગયા, ભીહું દોવાઈ ગયું, ખાંડના લોયા લેવાઈ ગયા, પાલેડા પીવરાવાઈ ગયા, ત્યાં બે બાજુના વાહિંદા થઈ ગયા હે. મારી બીન વાઢે હે મકાઈ. ઈ કે આજ ઈ હે ને ઉઠી ગઈ ને, ઈ કે હાલ, ઈ કે છીરાવાનું હે ને બનાવવાનું નથી ને, તે કે હું તને ટેકો દઉં. તે ઈ વાઢવા વર્ગી ગઈ અને હું વળી વાહેના કામ કરી. મેં તો નહોતું કીધું નહીં કે વાહિદા કર લે હું પછી બધી ભીહું એક એક પોતરા કરશે અને કઈ રાહ મારી ભીહું મને જ હે મારી ભીહું હે, મને જ ખબર હે ને મારી ભીહું કેવી હે. ચાલો જો હવે અમે હે ને બેબીનું મકાઈ વાટ લઈને ફટાફટ અને જવા દઈને. ઝાકર આવી ગઈ છે, ધીરે ધીરે આવી રહી છે. આજે લેટ છે ઝાકર બેન. હમ.
વાગ્યા છે, વાગી ગયા છે આજના નવ અને મારી બેન બનાવે છે ચા. આ બેઠા છે અહીંયા. ગેડો ને બળીકો મારો હે ને ગેડો આનો હે. બળીકો ખાવો કે ગેડો ખાવો છે તમારે?
Sorry, I am only food.
આની છે જ. મારે હાલે છે ભીહું પાવાનું કામકાજ. આ એક જ બાકી રહી છે, બાકી બધાને પીવરાવાઈ ગયા ને બંધાઈ ગયા. આ મારા સાહેબે જ ખીલો ઉપાડી લીધો. એ ઘુમરા ઘુમાઈ હોય બેહી નથી જાતા. આગળ મસો બેહી જ જાય મારો, ન્યા જઈને મસો એ જ વેચ જતો હોય. જટાઈ બાઈ બાંધીને ગુંજી તો હું બેહી જાઉં. અને આને આજ છે ને એ કે મને તડકે આવું, હાલો. હું કહું હાલો ઘડીક વાર હાલો તડકે. ફેટી બેટી કે ખખેરીને ચોખ્ખું થઈ જાય અને જરીક આમ કંઈક માઇન્ડ ફ્રેશ થાય. આવું ઘરમાં ને ઘરમાં મજા ના આવે કંઈ. હવે તો એ ધોળ્યા જાય ને ધોળ્યા આવે છે. હવે કઈ હું વાંધો નથી, પણ કા ગેડો લઈને ધોળ્યા આવો જ છો ને, ધોળ્યા જ જાવ છો ગેડો લઈને.
એ સબસિડી બાદ કરી નાખ, વાંધો નહીં.
ગેડો લઈને થોડા તમે હાલો છો, ધોળો છો.
તો તું તે ધોળવાની વાત કરી, સોખવટ નથી કરી.
તે ગેડો લઈને તમે ધોળો જ છો. અહીંથી સીધી વાં ડાબ જાય ગેડા હોતી. હવે હું કઈ વાંધો નથી. હવે ટાંકા તો કેદી તોડવાના હોય એ ખબર નહીં પડે. હવે હું દુખતું બુખતું નથી, એની રીતિ પગ ઉપાડે હે, ઉપાડો તા જો બસ હોય એમ ઝીકું નથી મારી બાપા, હજી રેવા દો, હજી ટાંકા નથી તોડ્યા. હવે હું કઈ એને કઈ વાંધો કે તકલીફ કે દુખતું બુખતું કઈ રેડી ને હવે કમ્પ્લીટ ને તો વાંધો નહીં. નકર તો જોઈએ આવી રીતના પગ જ ના ઉપાડતા. કેમ ઉપાડતા પગ ખબર? જો એમ ઉપાડીને મૂકી આવતા. અને હવે ભાઈ જીકુ ના મારો ને ધીરેકથી ઉપાડો તો પણ
આ લાગી જાય કેદું પગ બહુ હું કે આમ હલબલાવ્યો નથી ને પૈકી થી એટલે.
ઠીક. આ આ વેટ જોવે જસુબીન વાત સાંભળે. હવે તો નથી પાતા હો. હવા ત્રણ વાગી ગયા છે. પવન વિતોરિયા સંગાથે આવે છે અને કાયમ અટાણે આમ ખાર પવન હોય, એના લીધે ચાર પાંચ દિવસે ફૂલ ઝાકર આવે છે, ફૂલ. અને આજ ભોર થઈ ગયો છે પવન. અને મારા માલ હું જોવા નીકળી શું કે શું કામકાજ કરે છે. જઈ લે આ હુતી એ સકી એ બેન હું થયું? એ બેન હું થયું? કેમ થાંભલા માથે માથા નાખીને હુતા? ઓલી જ જો ઠાકુડી મારી જીભડી જીભડી જ ઈ તો એની જીભડી જ બેવડા વાળી રાખતી હોય. હા જેણી હું કરતી હોય. તને હું થયું બેન? હમ કેમ એમ હુતી? ખંજવારો એટલે મૂળ લાંબ ઊભી નહીં થાય, ટટ્યા કરીને લાંબાને હુઈ જાય નકટી બલી ઊભી નહીં થાને મીંદડી. આ બાકી બધાને છે ને પાળી પાવાનું તો વાર છે, અટાણમાં પાવા નથી, પણ પછી આમ લઈ જાય. અમાર નવીન બેન એમાં કંઈક કરે છે, હું કરતી હોય તો મને નથી ખબર. જલેલી ઊભી થઈ ચા ને હવે આરહુડી નહીં.
શું કર તું બેન? તે આ કુંડી ભરી તે આખી ગોગા કુંટી ન્યા નહીં પુગાઈ હોય તો ન્યા ગઈ. નહીનું નહીનું જ છે. કૌશિક વારી ખડેલી હે ને નહીનું એ હોઈ ગઈ હતી. હું કુરાન લઈને શું થયું એમ, પણ હવે જા જાતી નથી ને વ્યાવાના, તે બસાડી થાકી ગઈ હશે. હવે પછી એને જો આ હમણાં ચોવીસ તારીખ આવી ને, આજ કેટલી તારીખ હવે નહીં મને મને નથી ખબર કેટલી તારીખ છે. એટલી તો નહીં હોય. આજ તારીખ છે ઓગણી, તો ચોવીસ તારીખે ને નવમો મહિનો પૂરો થઈ જાય છે નહીં નો, અને દહમો બેસી જાય. આજ ઓગણીસ તારીખ છે. હવે શું કરે, પેલ વેતરું છે એમાં તો આપણે જાજી લાંબી કઈ ખબર ના પડે. આ બધા તમારા આમાં બેગ તો એવી હે ને કઈ વેણા કઈ ખબર નથી. આપણે હવે છે ને ટાકાને ટૂંકીને ભર લઈ, કેમ કે પછી લાઈટની સરનામાં ના હોય કઈ. પછી હું લીલું વાળ લઉં. આજ છે ને જુવાર વાટ લઈ બધી, જો ઓલ બાજુની છે ની મકાઈને ક્યારે ઓગળે રેવા દેવાનો છે. પછી હવે મકાઈ નાખે અને જુવાર નો શું એક ટાણું બદલાવતું ચાલતું હોય ને ને લઈ બેઠી. તું શું કરે સરી? જઈ માર ભીહુન ખંજવાઈ હતી બીજી રીતની જલી ખંજવારે. આને આને ભાઠા ખાવા છે, આને ભાઠા ખાવા છે ને. હારલો આખો હલે જોઈ હોય તે ખંજવારતું જ હોય. કાવા દિવાલમાં ખંજારે તાર બાપ, તું દિવાલમાં ખંજારી દિવાલ હેઠી આવીએ પાછી. કાના એનું ઓલી ભીને કહું તું દિવાલમાં ખંજારી તો દિવાલ આખી હેઠી આવશે. હા, એને ખબર ના હોય ને એકચ્યુઅલીમાં. અમાર બેન ભાણા વિસરે હે. પછી તમે શું કામ કર્યું બેન? ઓકે, તો હું લીલું વાટવા વહી જાવ, ટાંકો ભરાઈ જાય પછી. હજી ત્યાં પાણી ગાજે છે, હજી કઈ આવશે એવું હે બેનને કહું તી. આવી ગયું લે, આવી ગયું આવી ગયું. હવે ભીહું મોડેથી પા હું હું લીલું વાઢી હું ટાંકો ભરીને તું ભાણા વિસરીને હુકવીને તું તારે ધંધે હું મારે ધંધે હોવન ધંધે હો વર્ગી જાય નાણા હમું થઈ જાય બીજું કઈ. આ બાજુ હવાઈ અહીંથી સુઈટી હોય ને એની મરજી પોદરા કર્યા હોય ને એ અમે બે બીનું વારી ઢળી અને બધું જાઉં કોરું કરી નાખી તસલ હુકાઈ જાય. હવે અમારે ભીહું છે ને મકાઈથી ઓકરી ગયું, રાળા કાઢે જો. આગળ પાછી ખાઈ જાય બધી અહીંયા આવી એટલે, પણ હવારની હોય ને પછી ખાઈ જાય. બીજું જ બધું ખાઈ જાય. એક એને જરીક વધારે હોય તો એ એક ઓકરી છે. આ હોઈ ગયા છે હે લ્યો બુસ્કોટની ગાંઠ વાળી નસલ ડોનસો તું તો ભાઈ.
ડોન છો ભાઈ તું. તી તું રોગી આવી હતી પતરા લોયાન
હું કાંઈ પત્ર પડ્યું મને પત્ર.
અહીંયા હોય આપણે હવાઈ વાહે વાહી એ બાજુ હોય.
સોરી ભૂલાઈ.
પેલા અહીં કરી તી પછી એમ નથી હતી હું લે સોરી કેવા છે એવી તી સોરી વાળી પુગાતું નથી.
મારા સોરી.
હા હું ઈ કહું જે પાટલો લઈને ટાંકામાંથી જ ભર્યું, માં ઓલી કુંડી આખી ભરી, ઓલો ટાંકો આખો ભર્યો તો એને આ ટાંકામાં ભર્યું. આને મારે હું બે શબ્દ હવે કેવા, બે શબ્દ હાલ આ હુતા છે જો. અને અમે બે બીનું ધંધે વધી ગયું છે.
હલો, અમારે ભેહું દોવાનું હાલે છે. બે ત્રણ ત્રણ દોવાઈ ગઈ ને ચોથી દોવાય છે.
એક બાકી હવે
ચોથી દોવાય છે ને એક હવે બાકી છે.
પાંચમો નંબર છેલ્લે હોય, એનો છેલ્લે વાવ હોય.
એવું છે, સરસ.
લાઈનમાં દવાતી હોય જો આમ
બરોબર. આમથી
ઈ બાજુથી શરૂઆત કરવાની.
એક બે ત્રણ અને ચોથી દોવાય છે.
હું ગઈ હતી પાડો બાંધવા, અમારે એક ભીં જ દોવાની બાકી છે. અને આ બે જોઈ લ્યો સાની પાલટી કરીને મારો હજી એક આખી ભીં દોવાની બાકી છે, તમને ખબર છે. હટના ભીલી જગ્યા કરો, જગ્યા કરો. एक्सक्यूज मी, हम आपके लोया लेकर जा रहे हैं, अब सुबह मिलेंगे आपको ये લોયા. કેવી મારે ભીં દાઈ, હું લોયો લઈને નીકળી જાય ને પછી જ હટે. વળી ન કરીને એમ થાય ઓલીનો પગ પીસાઈ જાય તો મારો પગ ના પીસે. તમારા પગને કેમ છે? આજે શું કીધું ડોક્ટરે તમને?
અમારા પગને રેડી છે. ડોક્ટરે એમ કીધું છે કે ચાર પાંચ દી પછી તમારા ટાંકા તોડવામાં આવશે પગના.
ટકા તોડવામાં આવશે? ટકો એક જ છે ને કઈ મારા ના તોડજો.
ટાંકા ટાંકા
તો ગુજરાતીમાં બોલજો કે ટાંકા તોડવામાં છે. ટકો કીધો ને તો તો એક જ ટકો છે આપણી પાસે. અને તમને દુખાવો બુખાવો કે કઈ થાય છે કે એવું કઈ?
ના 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 રે ના, એકચ્યુઅલીમાં અમને કશું દુખાવો થતો નથી.
ઓકે, thank you. તો તમારું Interview લેવાઈ ગયો.
Thank you.
હલો, હમકો જાના હે હમકો. ના ના બેન, એમાં મારી જીગર ના હાલે. એને લાગ્યું તો મેં કેટલી મહેનતાઓ કરી દીધી તને ખબર છે? એ મને ખબર છે કે મેં કેટલી કરી. બસ બસ, ડોકે ખરી જાહે વળી પાછી. મારે એક તો થાય મોડું ને પાછા આપણે કરે ખોટી. હાલો બેન, ઘુમરો ફરો ઘુમરો લે, અહીં પોદરો થઈ ગયા બેન, પાવડી લઈ આવજો. હા હજી જો મારે પાણી લોયા બધું લઈને જાય ને ઓલો પોદરો એક ઢળી લે જોજે, એ ઘુમરો મોકે.
જાહે હજી ન્યા હું છે?
હે અમાર બીન અસલ હાલે હો. ન્યા હું છે પેટમાં ના મારતી હો બીને.
ના ના, આયા ટચિંગ જ કર્યું.
હા તો વાંધો નહીં, એને પછી પેટમાં નથી મરાય એમ. ભગવાન ચંદ્રમૌલેશ્વર મહાદેવની આરતી થઈ ગઈ છે. મારી ભીહોને લીલું પડી ગયું હોય ને માંડ્યું ખાવા. હજી મારે માડી નાખવાનું બાકી છે, પણ લોયા હું ખાણી મૂકતી જાઉં ને તો મારે પાછું આવીને સીધું ખાણ ભરવાનું જ એવા હારું.
અગણે ખર ને કપાસી આવ્યા તે હવે લોયા મૂકી, પછી ગાને નાખી અને પછી ખાંડના લોયા ભરી જાય અને હાકર મુકર સહીને હરખી કરી દે. હરખી માતાજીને નાખવાનું હમણું પડ્યું છે તેને નાખી દઉં. આ ઘડીક વાર આ બાજુ બેઠા, પછી બધી ભીહું ટૂંકમાં દોયું ને પાંચે પાંચ ત્યાં સુધી બેઠા, પછી હમણાં વયા ગયા. એ કે મને ટાઈટ પડે હોય કે ટાઢો પવન આવે છે. લે મેં કીધું અમને અહીં ગરમી થઈ જો અને તમને ટાઢો પવન આવે છે. મારે બિન કરે છે સુલાનું, ભીહું દવાઈ ગયું દૂધના કેની બહાર આવી ગયા હોય. હવે હું મા માતાજીને મકાઈ નાખી દઉં અને પછી ખાણ ભરી ને હરખું સેટિંગ કરી અને એવું બધું કામકાજ કરી. ચાલો આપણે આજના વ્લોગને ડાન્સ કરી. અમારા વિડીયો જોતા રહેજો, વિડીયોને લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ ને સારી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.